નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે થઈ ગઈ છે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ, ત્યારે આજના સમાચારમાં વાત કરીશું અયોધ્યાના રામ મંદિરની. જી હા દોસ્તો, અયોધ્યાના રામ મંદિરમાં જે આવક થઈ રહી છે તેનો આંકડો પણ ચોંકાવનારો છે. સાથે સાથે આવકની સાથે મંદિર દ્વારા લાખો રૂપિયાનો ટેક્સ પણ સરકારને આપવામાં આવ્યો છે. જી હા દોસ્તો, હવે મિત્રો સમાચારથી વાત કરીએ તો રામ મંદિરના ટેક્સથી રૂપિયા છલકાયા છે સરકારની તિજોરીમાં. જી હા દોસ્તો, શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટની બેઠકમાં મહાસચિવ ચંપતરાયે માહિતી આપી હતી. તે મુજબ ટ્રસ્ટની રચના પાંચ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ થઈ હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીના પાંચ વર્ષમાં ટ્રસ્ટના ખાતામાંથી વિવિધ સરકારી એજન્સીઓને ત્રણસો ને છન્નું કરોડ રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિર જૂન સુધીમાં સંપૂર્ણપણે તૈયાર થઈ જશે. મંદિર પર બે હજાર એકસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો પણ થયો છે. ત્રણસો ને છન્નું કરોડ રૂપિયા તો સરકારને ચૂકવવામાં પણ આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.